આ પ્રકારના આયોજનથી મહિલાઓને રમતગમત ક્ષેત્રમાં આગળ વધવા માટે પ્રોત્સાહન મળે છે અને તેઓમાં આત્મવિશ્વાસ વધે છે. હોરી ઝુલી ઇવેન્ટ્સ અને શ્રદ્ધા ભડંગે આ ટુર્નામેન્ટ દ્વારા દાહોદની મહિલાઓને રમતગમતના ક્ષેત્રમાં આગળ વધવા માટે એક મજબૂત પ્લેટફોર્મ આપ્યું છે. આયોજનથી દાહોદ શહેરમાં મહિલા રમતગમતની પ્રવૃત્તિમાં વધારો થશે અને અન્ય મહિલાઓને પણ પ્રેરણા મળશે. આ ટુર્નામેન્ટ દાહોદ શહેરમાં મહિલા રમતગમતના વિકાસ માટે એક સકારાત્મક પગલું છે જે ભવિષ્યમાં વધુ મહિલાઓને રમતગમતમાં જોડવા માટે પ્રેરણા આપશે. મહિલા કુકી ટુર્નામેન્ટનું આયોજન દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે આજથી જે શરૂ થવા જઈ રહ્યું છે એ ખૂબ જ દાહોદ સમગ્ર દાહોદ માટે ખૂબ જ આનંદનો વિષય છે કે દાહોદની મહિલાઓ પોતાનું એક ઓળખ દેશ દુનિયામાં બતાવી શકે એ પ્રયાસ છે દેશના વડાપ્રધાન મોદી સાહેબ પણ જે રીતે દેશની મહિલાઓ સમગ્ર દેશનું નેતૃત્વ કરે રાજ્યનું નેતૃત્વ કરે અને અલગ અલગ ક્ષેત્રોમાં ક્રિકેટ હોય શિક્ષણ હોય વૈજ્ઞાનિક ક્ષેત્રે હોય દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ આવે એ રીતના જે મોદી સાહેબના જે પ્રયાસો છે એ પ્રયાસોના ભાગરૂપે દાહોદનું

કન્યાલાલ કિશોરી ના હશે તેનું ઓપનિંગ સેરેમની કરવામાં આવી છે બહેનોને પ્રોત્સાહન આપવા માટે દાહોદ શહેરની જનતા અને સમગ્ર દાહોદ શહેર ભાજપની ટીમ અહિયાં મોજૂદ છે તમામ ખેલાડીઓને બેસ્ટ ઓફ લક